શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાણીપીણીની વસ્તુઓને લઈને લોકોની વચ્ચે સામાન્ય રીતે એવી ધારણાઓ બની જતી હોય છે, જે પછી સાચી જ લાગવા લાગે છે. આમાંની એક માન્યતા મેદાની આસપાસની પણ છે. નાનપણથી તમે સાંભળ્યું હશે કે જ્યારે તમે મેદો ખાઓ છો ત્યારે તે પેટ અને આંતરડામાં ચોંટી જાય છે. મેદાના બીજા નુકસાન વિશે ભલે કોઈ જાણતું ન હોય, પરંતુ તે આંતરડામાં ચોંટી જાય છે તે વાત તો દરેક જણ જાણે છે, કેમ કે દરેક લોકો નાનપણથી તે સાંભળતા આવ્યા છે. પરંતુ શું આ વાત સત્ય છે? શું મેદાને સફેદ ઝેર કહેવા પાછળનું આ સૌથી મોટું કારણ છે કે પછી બીજી કોઈ એવી વસ્તુઓ છે જેના કારણે વારંવાર મેદો ન ખાવાની સલાહ આપવામાં આવે છે? આજે આ બધી બાબતો વિશે જાણો. શું મેદો ખરેખર આંતરડામાં ચોંટી જાય છે? મેંદો ન ખાવા પાછળનું સૌથી મોટું કારણ લોકો એમ માને છે કે તે આંતરડામાં ચોંટી જાય છે. જો કે આ વાતમાં બિલકુલ સત્ય નથી. તમે ક્યારેય મેદો કાચો નથી ખાતા, તે હંમેશા તેને સ્ટીમ કરીને અથવા ફ્રાય કરીને ખાવામાં આવે છે. આવી સ્થિતિમાં આંતરડામાં લોટ ચોંટી જવાનો કોઈ પ્રશ્ન નથી. લોટને કાચો ખાવામાં આવે તો પણ તે આપણા પેટમાં પાચન પ્રક્રિયા દરમિયાન સરળ કાર્બોહાઈડ્રેટ્સના રૂપમાં તે સરળતાથી એબ્ઝોર્બ થઈ જાય છે. તેથી મેદો ખાવો ખરાબ છે, કેમ કે તે આંતરડામાં ચોંટી જાય છે, આ તર્ક તો સાવ ખોટો છે. મેદો ખાવો કેમ ખરાબ માનવામાં આવે છે? જો મેદો આંતરડામાં ચોંટી જતો નથી, તો પછી તેને ખાવાથી શું નુકસાન થાય છે એવો સવાલ તમને પણ થતો હશે. તો જાણી લો કે નિષ્ણાતો શા માટે આહારમાંથી મેદાને દૂર કરવા પર આટલો ભાર મૂકે છે. મેદો ઘઉંના બહારના પડને હટાવીને તૈયાર કરવામાં આવે છે. આ સમય દરમિયાન તેના મોટાભાગના પોષક તત્વો અને ફાઇબર નષ્ટ થઈ જાય છે. તેમાં ન કહી શકાય તેટલું ફાઇબર હોવાના કારણે તે પેટ માટે બિલકુલ સારું નથી. આ સિવાય મેદો શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ અને મેદસ્વીપણાને પણ વધારે છે. તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઘણો વધારે છે, જેના કારણે તે શુગર લેવલને ઝડપથી વધારી દે છે.